News9 ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. નમસ્કાર, હું છું રઘુવીર મકવાણા. આજે વાત કરીએ વરસાદની, તો જે પ્રમાણે સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગે આગાહી આપી હતી, રાજ્યના અનેક એવા જિલ્લાઓ છે તેમને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, તો અનેક જિલ્લાઓને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે બોટાદની જો વાત કરીએ તો બોટાદ જિલ્લાને ઓરેન્જ એલર્ટમાં મૂકવામાં આવ્યો છે અને બોટાદમાં છેલ્લા 2થી 3 દિવસથી અવિરત વરસાદ જે છે તે વરસી રહ્યો છે. આજે વહેલી સવારની જો વાત કરીએ તો વહેલી સવારથી પણ ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે તો ક્યાંક ધીમી ધારે વરસાદ વરસી રહ્યો છે. જિલ્લાના ગઢડા તાલુકો હોય, રાણપુર હોય, બરવાળા હોય, પાળિયાદ હોય, બોટાદ તાલુકા સહિતના ગ્રામ્ય પંથકમાં પણ ખૂબ સારો એવો વરસાદ વરસી રહ્યો છે. સારા એવા વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર છે અને બોટાદ શહેર અને સમગ્ર જિલ્લાના રોડ અને રસ્તાઓમાં વરસાદી પાણી ફરી રહ્યા છે. આવા નવા અવનવા અપડેટ જોવા માટે અમારી જો આપ અમારો આ વિડીયો ઇન્સ્ટામાં જોતા હો તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો. અમારી ફેસબુકમાં જોતા હો તો તેમાં પણ આપણે લાઇક અને શેર કરો અને અમારો આ વિડીયો તમે યુટ્યુબમાં જોતા હો તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.